હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો.
બોલ.
ગમે તે થાય આ દારૂ એને મેળવો નહીં.
બાકા જુકી બોલાવાની ને.
અને આ એના એવો મારો ને કે આગેવાન ચાર માણસ ગોમના લઈને આવે ને ત્યાં ઊભો થાય.
હા. વાત સાચી થાય છે.
હું કીધું?
એની ચાચી બંધ જા તો જુદે ગાલ તું.
નહીં, એની એક સાઈડ છીપુરીના લાડવા ખાવાના અને તાર લગનનો મોહનથાળ ખાવાનો. લે.
બધું ભેરું કરી આપણે બધું ભેરું.
ભેડું એટલે કોઠો ચોપડો થાય કે?
ઓ અમારથી પટી ગયું બધું અંદર.
ઘેર જઈને દુકાન કાચો લઈ લઈએ અને એને ભાજી નાખશે આ તો.
નેતા તું નેતા ખાલી ધોકા.
ના, તું એ મન વજન પડે યાર.
દે.
આ ડોટી ચાર નાસી ગઈ પાસ કે મારા લેવા આવતા નહીં, ચારનું પોટલું લેવા આવતા નહીં. આટલી વેરા બહુ કરવાની બોલે આઘા કર્યા નહીં. મારા પાવણી તો લેવા જો.
આમ જોવો તો ખરી.
બોલો બોલો.
તાર તો મોય શું કરો?
અલે આ ભેંસો ચાર નાખું.
એવું હે?
આ બાદ આવજો, આ બાદ આવો.
આવું આવું હાલ.
વાળામાં આવો. અરે મારો બેટો ખરા તાકડા આવ્યો. હા, દોડો દોડો દોડો, મોડું થાય યાર.
હવે તો ગાડીઓ નાહી જવાની હોય તો દોડવું હ.
હા.
હા.
લેવડો ઘેર ચા પાણી કરીએ, હળો.
ના ના, ઘેરું ખાવા આવું.
તમ
હું તો તમને ભેળો થવા આવ્યો તો તમે ઓય મળી જાઓ, મારે ઘેરું ગાલી હુઈ.
એવું કરવા આવ્યા હતા તમે?
આપડે પેલા બાજુ ગમતી કંકુતરી નહીં આવી?
ઉભો લે, આ પેલા દીનાભાઈ કંકુ હું ભૂલી જ ગયો.
હા, એ છોકરો પહેણા એ જવાન નહીં.
ઓહો, આજ આવા દે.
હોવા.
હું ભૂલી જ ગયો મગજભાઈ. તમે એક કામ કરો, તમે નીકળો બસ સ્ટેન્ડ બે, હું હાલત તૈયાર થઈને આવું.
હા, વાંધો નહીં તો હું હેડું, પણ આવજો. આ ભૂલી જાય એમ ભૂલી ના જતા.
ના ના, હાલ જ આવું ને.
આ તો કંકુતરી ભૂલ્યા કોક દા ડોસી ના ભૂલી જતા.
ના ના, ડોશી ભૂલતા હશે તમે, શું બોલો યાર.
ઓવા, એમ યાદ રાખીને આવજો, હું બેહું પા ભૂલી ના જતા.
હા, ફોન કરજો પાછા હો.
ફોન ના કરવાનો, આ કીધું એટલે આવી જવાનું.
ના, તમે સાધનમાં રિક્ષા મળી જતા બેસી જાઓ પાછા યાર.
હા, સાધન મળશે તો ફોન કરે, નહીં મળે તો નહીં કરું.
હા, રોડ હું હાલ જ આવ્યો.
એ આ ગાય ગાઓ.
હા.
પેલો મારા પેલા છોકરાને કીધું કે અધ્ધર લઈ લે. કોમ ચાલુ થાય, કોમ બધી રાતે અંદર વાપરે. મારા પેલો કારીગર હે ને કે હાથે કીધું વાપરે, શું કરવાના મારે? પેલો રોડ બધા આખું મકાનનો રોડો ભેગો કરે કરે. કારીગર હો મહેમાન. આવો પરુણ આવો.
હો, રામ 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 રામ.
રામ રામ. ઘણા દાડા ભૂલા પડે.
આ નવરા હતા તે કહું જતા ઓટો મારતા ભેગા થતા આઈએ.
એવું છે એમ?
અને ઘર તો પાડી નાખ્યું.
આ ઘર થોડું વધારવું એટલે છૂટું કરવું હવે.
એટલે કૂતરા બોર્ડે કરી દો મારું છું.
એ તો અમે કૂતરી પીવાની એ ઘર.
હાલો.
આવો બેહો. શું ચાલે?
ચાલા રાગા રાગા તા ઘર તો પાડી દીધું.
અરે છોકરા પાણી લાવજે. આ ઘર ને આ ઉપર મકાન ચાલુ કરી લીધું ઉપર તો.
કે ભાઈ ઓ આ નવું કર્યું.
ઉપર લીધું હવે.
હું કા છોકરા કાઢી મેલ્યા.
ના ના, ઉપર બનાવી મકાન લીધું. આ નવું બને છે ને ઉપર બીજું ચણતર કરી લીધું.
બીજું કોઈ શું ચાલે?
બસ શાંતિ. તમારે શું ચાલે? વરસાદ કેવો હતો તમારે?
વરસાદે કોઈ બાકી જ મેલ્યું નહીં.
એવું છે એમ?
આ શેરો પેલો શેરો પોણી પોણી કરી નાખ્યું બધું.
મફળી બફળી તણાજી?
જય નદી છે બના નદી તણે તણે.
વાવડ વભળે તા વધારે.
તમારે કેવો વરસાદ છે?
અમાર તો માપનો થોડી થોડોક જાડો વટી બગાડી, બીજું માપનો વરસાદ.
તમારા ભાઈ ભાઈ દેખાતા હતા છે બધા.
એ બધા હશે ત્યાં ક્ષેત્રમાં કોમે ગયા છે.
પેલા પીવાનું બંધ ચાલુ છે, બંધ છે પેલા ભમરાજી?
પીવાનું તો ભમરાજી તો પીવી.
તાર શું નામ પીવાનું? એ પોપટલાલ તાર
પોપટલાલ કમરો તો સુધરી ગયા કહીએ. એ પોપટલાલને થોડું થોડું શોર્ટ શોર્ટ લીધે જાય સુધરતા રહે છે, સમજાય સમજાય કરવાના એવા નહીં.
એ ગોડા થઈ ગયા કોઈ બીજું શું ચાલે કહો?
બસ શાંતિ ચાલે. ખબરમાં ડકતા ડકતા આલે કે પેલા મને બોલતા હતા, તમે દોઢું બોલો બોલી બધા ના બોલે.
બોલી યાર, ચાલ ભાઈ, એમ તો સીધું રહેવું પડે ને યાર.
તાન
તાર
બીજું શાંતિ તમારે?
હો, શાંતિ.
ના, આજ તો રોજ રોટલા બોટલા ખાઈને જ નહીં. આજ જો ઉતાવળ કરવાની નહીં, દર વખત આ ઉતાવળ નહીં ચાલે આ વખત.
લે મહેમાન, મારી વાત તો સાંભળો પેલા.
બોલો.
રોટલા ખાવા આવ્યો જ છું સ્પેશિયલ.
ઓહો તારી, અલ્યા તમે કઈ વખત આવો ઊભા પગે આવો છો.
એ બરાબર, આ તો સ્પેશિયલ રોટલા ખાવા જ આવ્યો તો.
એવું છે એમ? તો તમે બે હું રોટલાનું ઓર્ડર આલો.
આ તો રોટલા બધા એકદમ શાક ને મરચું ના કરતા, આમ ચોખા જેવો શીરો કરજો. પણ એક દાડા તો ખવડાવતા નહીં, તે વળી આજ ખાવા આવ્યો તે.
મારો વિખરેલો વાઘ આયો.
માર ભમરા માર. કોને આપું બનેલી બાજી બગાડી. માર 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 માર. લે લે આવાની યાર માર. લે મારો ભાઈબંધને મારવાનું.
હા, શાંતિ.
અલે આના રોટલા લોચા મારા બેટોના દારૂ આ પેલા પોપટલાલ
લે મહેમાન, તો પોપટલાલ તો પીને આવી કો.
આ જો બખાડો કરી કોકના અંદર કોકના અંદર હોમો તો લે તો હેડો.
લે અડજો.
અરે ભમરાજી,
અલે એ, અલે મરી ચાલે એ.
અરે છોડો લે.
અલે હું અલે તમે કેમ કરો કરો પેલા દાવડ્યા લે તમે.
આયો તે સારું કર્યું ને, મારા પાછું ભૂલી જત ને તો કંકુ પડી ગયો. પાછો ભટીઓ પાછો રખવા કરશે.
તો તારા દોસ્ત કોઈ નાખું કે નહીં હોય?
આ દારૂડિયાનો તો વાત લાગે, મારા બેટા એને લડ્યા લાગે.
એ કાઢ્યો.
ઓનું શું કરવું? મારા વી જવા દે ને, કો તો ભાજી નાખું, કો તો પછી હાથ તો કો તો કોક તો કરવું, જતા જવા દે મને.
તો તારા દોસ્ત કોઈ નાખું કે નહીં વાયા? એ કાઢ્યો, અરે આર્યો.
જપજો લે.
અલે પોપટલાલ,
થોડો પંચ કરે થોડો.
અલે આવું તો લે, પેલા મહેમાન તો આપણો રાખો તમે.
ભલે હોય.
અલ્યા અરે જપે જપે લે.
અલે આ તો તમારા પિકનિકના તો દુશ્મન છે.
અલે એ જ ખબર પડતી નહીં, આ મહેમાન થી દેખાતે જ
દોસ્ત પાડી નાખું તારા દોસ્ત.
તમે તો ઓછું પીતા હોય તો.
અરે યાર નહીં પીતો, હું તો બહાર હેડ્યો છું તૈયાર થઈ.
આ મહેમાન આગળ મેં કીધું બાબા પેલા સુધરી ગયા, તમે એવાનો રાવણ ગાડો ખબર નહીં પડતી. આ મહેમાન છે દાડે આયા છે આગળ.
ઓના લીધે બધું, ઓના લીધે.
હલો આના લીધે થયું તો.
એટલે પણ તમે હા યાર ગોટા તારા ભાઈને મારવા આવ્યા, તમે શરમ નહીં આવતી લે?
એ બંધ થઈ મહેમાન.
એ ભાઈ નહીં,
આપણે જેવા તોડી નાખી હમણાં તારા.
દુશ્મન હે એ.
હેડોથી.
અરે હા, પંચીભાઈ, આ તમારા ભાઈ છે યાર.
બંદૂકની
અલે તોય
અલે આ વાના કરતા તો રાક્ષકો હારા હતા, તો વાના કરતા ભૂંડા હિલ્યા.
રાક્ષસ નહીં, હું તો મહારાક્ષસ છું. અમે
અરે પણ અરે મહેમાન
છો તમે
એ આના મને લડો ખબર નહીં પડતી. તમે હવારે ઓને માર્યો તો એટલે ભેટી મારવા ખબર પડતી નહીં.
તમને વાતની કોઈ ખબર નહીં.
હા પણ વાતની મને ખબર નહીં, વાત જણાવો પેલા.
એ વાતમાં તો
સાઈડમાં રે.
વાત અલગ હે, વાત અલગ હે ભાઈ.
અરે છોડી મેલજો, છોડી મેલજો, હું જોઉં એટલે હું તોડે.
લડો.
લો.
લડો.
લડજો, હું જોઉં.
આગું જતું રહેજો.
ઓ અરે પંચીભાઈ લડવા દો, લડવા દો. એકાદા વાગશે, એકાદા વાગશે, એકાદા ભૂલું ફૂટશે ને.
પેલા હાથ પેલા તારા હમણાં.
હું કહું,
મહેમાન ફોડી નાખ બંધ.
પાછા શાંતિ તો હાલ લે તમને ભૂલું ફોડે તે શાંતિ તો હારું આગળ લે, ઓ લડવા દો પેલા એકવાર.
જઈ.
હવારે અમે ઓને એમને નતો માર્યો.
પણ તમે હવા ચમ માર્યો તન?
એ તો અમારા ભમરા માટે જોવા જતા હતા.
હું લે બોલે.
હું જોવા જતા હતા એટલે
કશું ના ભાઈ.
નહીં નહીં મારું હોય. હું જોવા જતા હતા એમ કે.
કોઈ નહીં, કોઈ નહીં,
એટલે હું જોવા જતા હતા એ તો કે.
કોઈ નહીં, કશું નહીં.
અરે ભેંસ ભેંસ જોવા જતા હશે યાર.
બે જોવા જતા હતા.
આને ભેંસ શું કરવી? આ એ ભમરાઓને ભેંસ.
ઓહો. લાંબી.
અરે યાર ડોશી બોશી કીધું છે.
ના, આમાં વાત બીજી છે. તમે કે પરમદાન 18 જગ્યાએ બે જણા ભમરા પોખો નખાબી, પોખો નખાબી.
અરે પણ
આને બોલતા બોલતા અટકાઈ જાય એટલે વાતનો કોક
તે ડોશી લાવવાની છે.
હા, તમારી વાત સાચી.
આખો ખાલી બીજું હોય, ડોશી ના ખા લાવવાની હોય.
હા.
પતી ગયું, પતી ગયું, લે મોઢામાં નીકળી ગયું.
તારે તો બોલવાનું તું કાન મોઢા કૂતરા.
એટલે પણ રીમા રીમા બોલી ગયો, ભૂલી જા દોટવાને, તું મને તું કૂતરો કહી.
કૂતરા જેવું કરી નાખ્યું તી તો ભાવ ભૂગી નાખ્યું હોય કેમ બધું.
મેલે નમણે એ કોણ
હા, આવું નવા નાટક ચાલે તમે બેને.
કોઈ નહીં નાટક, અમે તો નાટક કરીએ.
કાન આ જોવા જવાનું એટલે હું જોવા જવાનું?
અમારે યાર કશું ના હોય.
ડોશી જોવા જવાનું તને?
ના ના યાર.
અલ્યા ઓના તો અધ્યાય એક દાના કોંચીભાઈ અમારું વિવાહ.
પંચીભાઈ પોખો કો તો ડોશી જોવાની હોય, કો તો ભેંસ લાવવાની હોય.
અરે તમે હા કહો.
હા વાલા આ બધા છે ભાઈ.
હા.
હા, ચોખવટ કર, કેવું હતું? બોલકા દાઢિયાર બોલકા. હા,
જોવા જવાનું કીધું તો ખરા.
પણ હું જોવા જતા હતા?
એ ભમરા કહી દઉં.
કઈ દે.
આ રાત ને તો કાલો મેં ઓન ખબર પડવાની જ છે.
આ ગોમમાં વટ પાડવાનો ખબર નહીં, વટ પાડવાનો આપણે.
હાનો વટ પાડવો હો.
પણ કોઈ જીભે જોજે, આ ઈવન પાકડાનો ઠેકાણો અહીં જોજે, આ નકમ મેલું ને હમણાં ફેરવી નાખું એનું.
તારા લીધે જ થયું બધું.
હા, એ બધી વાત જવા દે, પાકડામાં ઘેર જઈને હોત કે હું વાત હતી પેલા જણાવો પૂરેપૂરી.
વાતમાં એવું હતું કે અમે બે જણા વાંચી તૈયાર થઈને નીકળ્યા, ખબર હે ને?
હા, ઓવા.
અને તમે અમને મેણું માર્યું કે તું હેડે પેલા
કાળી તીરી લાલની ચોગ્ગો, હા, કાળી તીરી લાલની તીરી.
હા, એવું કીધું હતું ને.
ઓવા.
એટલે અમે ચો જતા ખબર હે?
તમે તો કોકના લગ્નમાં જતા હતા બે જણા.
લગનમાં નતા જતા લે. હા, અમે અમારા ભમરા માટે ડોશી જોવા જતા હતા.
તાણ
ઓલ્યા તારી આ મોહણમ જાય એવા થયા તો હજુ ડૂસી લાવી તો કોણ
તમારું
ગોમમાં વટ પાડવાનો ભાઈ.
હું વટ પાડવો છે?
આવ.
અલ્યા, તમારે શરમ આપી જોવો, શરમ. આટલી ઉંમરે ડોશી. અલ્યા, અત્યારે તો તમારા ઉંમર ના હોય ને સીધા મોહન એમ જાય, ડોશી ના લાવે લ્યા.
અરે છોકરો પહેરાવાની ઉંમરનો થયો યાર.
એ નહીં, મારા ભાઈબંધનો લગ્ન કરવાનો ને તે મેં સ્પેશિયલ ગીત બનાવડાવ્યું હતું. એક એકા એક, બે એકા બે, ત્રણ એકા ત્રણ, ભમરા ચંપુ જોડે પૈ.
જોજે,
ચંપુ તો મરી જાય, એવું તો ચંપુ આવશે.
બીજી ચંપુ છે તો છે.
તમારું ભલું થાય.
આ કંપની ચાલતી લાગો ચંપુ નોમની.
અલ્યા, તમારે શરમ આપી જોવો તો તમારા છોકરા પહેરાવા હતા, તમારા છોકરાના છોકરા પહેરાવા ત્યાં રહી તમે લા પહેરવાની વાતો કરો યાર, તમારે શરમ.
એ બધું થા ભાઈ, એ બધું થા.
અલે આ મહેમાન આબરૂ લઈ જાય, મહેમાન બહારના તમે પાછું હજુ મુઠામાં રાખતા નહીં હેડે તો.
એ નહીં, આ મામા મારો ભાઈબંધ છે ને, એ હાથે લુગડો ધોવા, વાહન કહા અને ઘરમાં પોતું મારે, મારાથી જાન નતું થતું.
હા, તે ડોશી લઈ આલવાની
ઓમાં
અલ્યા, તમે મહેમાન મૂર્ખા હો, એના કરતા એવા છોકરા વહુ લઈ આલી હોત તો
વાત સાચી યાર.
તોય રોટલા ગણો.
આ રોટલા કરો.
એ ના મેળાવ. એ તો આ તો ભમરો પડી જાય ને પછી આપણે પહેરવાનું જ છે.
હા, આ
અલ્યા પણ મૂર્ખા મૂર્ખા, આ બારમાં કરવા શું કરવા લાવો ખોટા ખર્ચા?
પણ એમ નહીં, તમે ડોશી જવા જવા જતા હતા એમાં ઓવાણું લ્યા તમે મારતા હતા તો
હા,
ઓને વચ્ચે એને મારો ખેલ બગાડ્યો આખો.
તમે ઈવાને એવું કર્યું, ખેલ બગાડે તે.
આ આયરો આડો પડે ને
કામ મૂઠો
એટલે
બંધ થઈ જા, બંધ. લોબા હાથ કરતો ના નકમલો.
અમે જોવા જતા હતા ને, આ આડો આવે ને એટલે આ મારા ભમરા ડોસી ભમરા કઈ
એને મૂઠું જોઈએ ને તે
અલ્યા, એ તો મત ખાવા જી છે, ડોશી ભમરા કરી રહ્યા છીએ, કોઈ કોઈના આડા ભમરા ના કરી.
ચાલ લેવા જતી ભમરા ઉડાન તો આવી થઈ ગઈ. હવે જોવા જતી જાઉં
મરી જઈ, મરી જઈ.
અલે આ ડોશીઓના જેવી લેટવી છે, ભમરા જેવી લેટવી મત ખાવા જઈએ, મત ખાવા.
એના કરતા ભમરા તમને કર્યા તો સારું હતું.
એટલે જીવક મરી જઈ ડોશી, જીવક મરી જાય, ભમરા કરડ્યા તે.
જીવા યાર.
જીવાની તો આવું કોઈ જોઈએ સેકન્ડમાં હજી જોવાય નહીં જ્ઞાન.
માને ખાય, માને ખાય.
આ ભેળા ભેળા કૂટાઈ ગયા અમે હાલ.
હા, આ તો
અલે એ મારા તમે બધા જે કૂટો કૂટો, અમારે મોડ થાય, અમારે જવાનું યાર.
ઓ હું તો બસ સ્ટેન્ડ જેલો પાછો આ દોડમ દોડવાને ફોન કરે તે.
તમે બે જોવા આલ્યા કો બા
ના ના, લગનમાં
કના લગનમાં?
અલે આ પેલા દીના છોકરા નહીં જોન જતી આજ.
ઓહો,
એટલે મારા કંકુ છે, હું ભૂલી ગયો તો યાર. આ વટે મને યાદ કરા મૂકું તમે પોકો.
હું તો ઠેઠા બસ સ્ટેન્ડ દોડતો દોડતો આવ્યો આને ફોન કરે એટલે.
એવું છે? મૂકું તમે બે ડોસી લેજો નવી.
હારું, તમે આટલું પટાઈ દો મહેમાન, આવજો તાન હો.
ના ના,
હા, રામ રામ, આવજો આવજો.
એ આવજો અમે જીઓ.
અને બોલી
આ હું આવે યાર, આ તમારા આવા નવા ધક્યા હોય, હું આવે રોજ.
અરે મહેમાન, પણ આ ભૂલ ચોક માફ કરજો, ચોક બોલી જવા આડોડું હો. આ તો ઝઘડો યાર ઉતાવળમાં બોલી ગયું હોય હો.
એટલે અમાર તો ભાઈ ભાઈ હોમાં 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 હાથ મિલાવે, રોમ રોમ કરે, આવા ઝઘડા ના કરે, હું તો ના નહીં.
અલે હમણાં તો આ બધા ભંફોળીઓ યાર.
લો એ નહીં, અમે હાથ મિલાયેલો.
લા મિલનજી
હા ભૂપાઈ, આપણો મોડું.
અરે આજ હાથ મિલા કર હતા ને વાને વા.
આવજો મહેમાન હો.
આમાં તો હુચું મચાવું કોઈ
સારું જો ચાલો તાન કોંજીભાઈ, હું એ જાઉં, મારે મારા માસીને નહીં
આવજો.
એ નહીં.
જવાનું.
અને હું તમારું કહું, અમે તમને ખબર પડી જ ગયા કે મારા ભાઈબંધને ડોસી લાવવાની. હા, એટલે હમણાં હોજે આવો, ચા પાણી કરીએ.
હા,
અલે
પૈસા ભેગા
આ બધું ખેલ પડી મેલો, ડોસી બોસી લાવવાનું
એ
પછી કમ્પ્લીટ કરી દીધું યાર.
અલ્યા કોંજી પેલ મૂવી લાવે લાંબા દર. અરે ડોશી લાવશે પાછા દોત વગર છે ડોશી તો પાછું ચોકઠું લાવશે.
લાવો, પછી સીધું બારમું કરવું પડશે ખરો.
પછી તો બારમું લાડવા ખાવા થાય.
આપણે લાડવા ખાવા થાય, લાડવા પેલા લાડવા ખાવાનું, પછી બારમાં ના ખાવું
અમને બોલાવજો, કંકુતરી બંકુતરી હાલજો પાછા.
લાડવા બાડવા જ નહીં થાય ભાઈ.
અને લાડવા ખાવું નહીં, જવાનો જવાન
તો મોહનથાળ.
જવાનું જવાનું યાર.
નાલિયન 85 પર નીચે.
એટલે જોજે આ બોલે આ કોંજીભાઈ સમજાવો ને કે આપણે થાપડા હમણાં.
અલે 85 જવન ના કહેવાય ને, ઘડી ઘ કહેવાય,
અહીંયા
અમારે તો જવાનું જ કહેવાય.
જવન કહેવાય.
આમાં માટે જવાના જ છો.
હારું જોડો, હવે પહેરવાન કરો ઉતાવળ.
હું કહું આવી જજો હો હોજે.
હા, આ હોજી આવશે હેડો, અમારા મહેમાનો રોટલા ખવડાવવા લઈ જવાય. તમારા વાતમાં રોટલા ઠરી ગયા આમાં તો.
અને ભાઈબંધ બોલી ચાલુ માફ કરજો, ત્યાં આવજો હો.
હારું, હવે બોલતા નહીં ને કદું થયો ભમાયા તમે ફેવરી નો છે દોત ને બોત તો.
તમે આવજો મહેમાન.
હા આવજો હો. હા, આવા ઝઘડા બગડા કરતા નહીં. અને તમે લાવો ડોશી હો. જોડો.
અમારે મેં તો દરરોજ
આ લેડો મહેમાન, આપણે તમારે રોટલા ખવડાવો, તમે
હા લેવા આવજો આપણે.
ચાલો
કરો લગ્નની તૈયારી કરો ધડો.
એ તો મહેમાન કંકુટી આલવા અમે બે જણા આવીશું હો.
હા હો સારું.
હા, લગ્નની કરો ધડો, તૈયારી કરો હેડો.
એ હા,
ચાલો, મારે મારા માસીને જવું.
દાઢિયા દાઢિયા કૂતરા કૂતરા જો ભૂંચી વાળી જો તો ના પાડી હતી કે હાની ના નથી પાડી.
એ નહીં, મને તો મારો ના પણ એ તો રીમો બોલાઈ ગયું યાર.
હું એમાં બોલી ગયું કોણ?
હા તાન હા બોલો, પેલી ના પાડો હકાન વાતની ના પાડો.
ના યાર, એવું તો કઈ બોલી યાર તું એ યાર છે જતા.
તાન મને લાફા ચોળી.
એ તો ખાવા પડે તાની યાર. તને તમે દુઆ બોલો યાર.
પણ એમ નહીં, પેલો દારૂડિયો, હું તો આમ જો તાકાત નહીં હોય પણ છે તાકાત હતી ના બોલ.
એવા કૂતરા હોય તો અમે તો બધા માની કાઢી. મેં તો ચોરી જ છે જયા જાય.
એટલે મન તો જબ્બર મારો હજી દુખે લ્યા.
હું તો લાકડીઓ કોઈ ચોરી ચોરી.
નહીં, હું કહું બધા હમણાં હોતના ઘેર આવતા હશે ને, આપણે જઈએ અને બધી તૈયારી કરીએ ચા પાણીની હેડ.
હા રે.
હા, મારું rb comedy. હા.